તો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સીનાડ ગામ ખાતે ધોળા દિવસે ચોરોએ હાથફેરો કરી ફરાર થયાની ઘટના સામે આવી છે. ત્યારે મળતી માહિતી મુજબ ખેડૂત પુત્ર વણકર ડાયાભાઈ તેમના પરિવાર સાથે તેમના ખેતરે ખેતીકામ કરવા માટે ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા શખ્સોએ ચોરીને અંજામ આપ્યો હતો. ત્યારે ડાયાભાઈ તેમના ખેતરેથી ઘેર આવતા ઘરનું તાળું તૂટેલું જોતા તેમને ગામના અને સમાજના લોકોને જાણ કરતા ઘટના સ્થળે લોકો આવી પહોંચ્યા હતા. ત્યારે પોલીસને પણ જાણ કરી હતી. ત્યારે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે અંદાજિત 6 તોલા સોનાના દાગીના અને 1 કિલોથી વધુ ચાંદીના દાગીના તેમજ 70,000 રૂપિયા રોકડ રકમની ચોરી થયાની ફરિયાદ નોંધવામાં આવી હતી.
હું ખેતરમાં મજૂરી કરવા ગયેલ હતા અમે બે માણસ, અને બપોરના દિવસે ચોરી સમૂહ આવી અને મારા ઘરનું તાળું તોડી અને સોનાના દાગીના અને રોકડ રકમ લઈ ગયેલ છે. કુલ સોનું 100 તોલા સોનું, 1 કિલા ઉપર ચાંદી અને 70,000 રોકડ રકમ સાહેબ લઈ ગયેલ છે મારા ઘરમાંથી. મારા ઘરના જ્યારે આવ્યા ત્યારે જોયું તો ઘરનું તાળું તૂટેલું હતું, વીર વિખેર સામાન પડ્યો હતો. પછી મારા ઘરનાએ બહાર જઈને બૂમ પાડીને માણસોને બોલાયા, તે ગામના સરપંચ, ડેલિગેટ બધા આવી અને પછી તપાસ કરીને અમે રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ સાહેબ.